ફિરદોસ સોસાયટીમાં 3 દિવસથી વીજ થાંભલો પડી જવાના કારણે અંધારપટ છે, જે બાબત સ્થાનિકો દ્વારા અનેક વખત રજૂઆત કરવા છતાં હજી સમસ્યાનું કોઈ નિરાકરણ આવેલ નથી. Report by Minhaj Malik, Surendranagar, Dasada.
હા, 3-4 દિવસથી લાઈટ નથી. નાના છોકરા રાયડું પાડે, કોકના ઘરે હુવડાવવા જાય પાડોશી તો લીંગડિયા નાખી જાવ તો અમે કેટલા દી, 4-4 દી થઈ ગયા.
આ કયો વિસ્તાર હે બેન?
હા, ફિરદોસ સોસાયટી, કહારાની શેરી.
કેટલા દીથી બંધ છે?
આ 4 દીથી.
તમે કોઈને રજૂઆત કરી હે?
હા, કેટલા ને કાલ રાતે આવ્યા હતા, પરમદી રાતે આવ્યા હતા. 3-4 છોકરા 4-5 દાન તો જી આયા અને રાતે મોટર આવી હતી તો અમારી આગળ માણા નથી.
ફરી કે થાંભલા નથી.
હજી કાલે જ હતા, રાતે 2 વાગ્યા મોટર આવી હતી. અહીંથી પાછી વારી તો કે અમે નવરા પડવી તો કે તમારો થાંભલો ઊભો કરવા આવીને એમ કીધું. અમે 4 જણાએ કીધું તો.
સુરેન્દ્રનગર ફિરદોસ સોસાયટીમાં વાવાઝોડું આવ્યું, પરમ દિવસે વાવાઝોડું આવ્યું ત્યારનો આ થાંભલો પડી ગયો છે. તમે આમાં આવો, આ થાંભલો દેખાડો, તમે ઊભા રહેજો બધા. આ થાંભલો પડી ગયો હે. સુરેન્દ્રનગર ફિરદોસ સોસાયટીમાં વાવાઝોડું આવ્યું ત્યારનો આ થાંભલો પડી ગયો છે અને અહીંના તમામ વિસ્તારોમાં, આગળના વિસ્તારોમાં લાઇટ નથી. અનેક વખત અહીંના લોકોએ રજૂઆત કરી, ફોન કરીને અહીંની વીજ પ્રવાહ બંધ કરાવી દીધો. આજ 72-72 કલાક વીતી ગયા હોવા છતાં પીજીવીસીએલ દ્વારા, સુરેન્દ્રનગર વીજ કંપની દ્વારા અહીંયા વીજ પુરવઠો યથાવત કરવામાં નથી આવ્યો, અહીંયા નવો થાંભલો નાખવામાં નથી આવ્યો. તેથી વીજ કંપનીના અધિકારીને અમે સ્પષ્ટ કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે એટલે 2-4 કલાકમાં જ અહીંયા ફિરદોસ સોસાયટીના આ વિસ્તારમાં વીજ થાંભલો ઊભો કરો અને વીજ પ્રવાહ ફરી વખત ચાલુ કરો. વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રીને પણ કહીએ છીએ, સુરેન્દ્રનગરના ભાજપના તમામ આગેવાનોને કહીએ છીએ કે 72-72 કલાકથી અહીંયા વીજ પ્રવાહ બંધ છે, થાંભલો ઊભો નથી કરી શકતા, ત્યારે તમે શું વિકાસના બણગા ફૂંકો છો? તેથી તમામે તમામ લોકોને કહીએ છીએ કે જે ફિરદોસના અહીંયા ફિરદોસ સોસાયટીની આજુબાજુના વિસ્તારમાં નાના બાળકો, મહિલાઓ, જે લોકોને પારાવાર સમસ્યા ભોગવવી પડે છે તે સમસ્યાનો તાત્કાલિક ધોરણે નિરાકરણ કરવામાં આવે અને આ પડેલો વીજ સ્તંભ, વીજ થાંભલો ફરી વખત ઊભો કરી વીજ પ્રવાહ ચાલુ કરવામાં આવે એવી અમારી સ્પષ્ટ માંગણી છે.
આ ફિરદોસ સોસાયટી છે, દાલમિલ રોડ. મારું નામ જિજ્ઞેશભાઈ છે. 3 દિવસથી આ થાંભલો પડી ગયો છે. પરમ દિવસે ગયા હતા કે સવારે આવશું, સવારે ગયા હતા કે માણસો નથી, બપોરે કાલ ગયા હતા કે થાંભલા નથી. વારંવાર રજૂઆત કરવાથી થાંભલો નાખવા કોઈ આવતું નથી. આ 3 દિવસથી આ બધા નાના નાના બાળકો ગરમીના કાળઝાળ થઈને બહાર રખડતા હોય.
આર્યકન્યા ગુરુકુળ, પોરબંદર. 90 એકરમાં ફેલાયેલો વિશાળ, ધોરણ 5થી લઈને 12 સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ 12 સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો: 82558030303, 82558040404.